તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા vlogમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં થઈ ને આપણે પણ એકદમ મજામાં. ને અત્યારે આપણે વી આવ્યા લીંબુ પાડવા ને એ તે આપણે જુઓ ધુવાબેન છે આજ તો. ધુવાબેન ઇન્સ્ટાગ્રામમાં છે ધુવી vlog એ છે આ. જો આપણી પાંખી હા અહીં આવે, મોઢું દેખાય તારું. હા જો તમે બધા કહો ને. હા એ તો ખીચડો દેવા કાલે ગયા હતા ને તો લેતા આવ્યા હતા. જો બોલો શું કહેશો?
કઈ નહીં.
આપણે છે ને અત્યારમાં પીળા પીળા લીંબુ ખાલી વીણવાના છે, કાસા ન લેવાના, કારણ કે કાસા છે ને ભાવ નથી ને એટલે કાસા ન લેતા. પહેલાં ઉતરતા હતા તો હવે ન લેવાના, હવે ખાલી પીળા પીળા લેવાના છે.
મારી દાડી આપજો લીંબુની.
દાડી, આ દાડી આપી જાવ ગાઈસ લીંબુની. જો ડોલ લઈને લીંબુ વીણે છે એને ને મામો બે. તો ઓલા બધા આમ વીણે છે આ બાજુ, અને આપણે આમ ક્યાં આમ લેવાનું છે શેઢો ઓલી જઈએ. હવે આપણે ઇંચા જવી ડોલ લઈ. અને આપણે છે ને લીંબુ કેવા લેવાના છે તમને ખબર છે? લીંબુ જો અહીંયા વાહે મારી વાહે છે, પીળા પીળા દેખાય ને એવા જ લેવાના છે. એ જો આવા ટીંગાય ને પીળા દેખાય ને એ જ લેવાના છે. બાકી કાસા છે ને કાસા આપણે ન લેવાના, કારણ કે કાસાનો ભાવ છે નહીં, આપણે લઈને કંઈ કામના છે નહીં. પીળા પીળા લેવાના છે. કાસાનો ભાવ થોડોક બેસી ગયો એટલે બાકી કાલ કા પમદી જોયું જાય હવે લેવી કે નહીં. બાકી અત્યારે તો છે ને પીળા પીળા જ લેવાના છે. અત્યારે જો આપણે આવા લીંબુ પાડ્યા ને એ એવા તો આપણે લેવાના છે. એમાં થોડાક કાસા ને પીળા બે મિક્સમાં લે. જો આમ હોય, જો આ કેમ અંચે પીળા જેવું છે, તો અંચે પાછું જો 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 એમ હોય એટલે આવા આવા લેવાના છે આપણે. જો અહીં પાડી દીધા, અહીંયા હતા એ અહીંથી. તો હવે છે ને આપણે વીણી લેવી. તો અત્યારે કઈ આપણે પાડતા પાડતા છે ને શેઢેથી અહીંયા આવ્યા અને અહીંયા છે ને એક ટેકન લીંબુ લાટ બધા પીળા હતા ને આમ જો જો અહીંયા બધા જો આ છે ને પાડ્યા આ છે ને એટલામાંથી. એ જો પછી આ ઝીંઝામાં પીળા જો અંદર, એ અંદર પીળા, એ બધા જો એટલામાંથી પાડેલા છે. અને આમાં છે ને ઝીણા લીંબુ છે ને લાટ બધા છે. આમ જો ઝીણા ઝીણા છે ને એ નકરા છે. અને આપણે છે ને ડોલ ભરાઈ ગઈ. આ જુઓ ગાઈસ, લીંબુ વીણવા આવી હે?
અરે સરા.
હા, ધુવાબેન જુઓ ગાઈસ, રીલ તો બનાવે અરે લીંબુ કામ કરે. કા ધુવી, અહીંયા જોતો ખરી એકવાર, આમ દાંત કાઢ ને. હે હે, એકવાર દાંત કાઢ નાખ. જો આ લીંબુ બધા છે ને, બધા ધુવી ભરી લેશે, તમે જોઈજો આગળ. કા ધુવી, બધા ભરી લઈશ ને? બે ભાઈ આવેલા છે, એક ઉલટા વીણતો છે, અમાર ધુવી અહીંયા છે. એ બેને તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ છે. છે આ અમાર બાવલી છે ને, પરે રાખશે. કા બાવલી?
પીળા પીળા રંગી કાસું ઓછું થોડું. આમાં ઘણા પાકી ગયા.
આમાં છે ને બધા પાડીને જાય, કેટલા ઢગલો કરી દીધા. જો આવ્યો. હા, એ તાર નામ તો કે આમાં? તાર નામ
પપ્પુ.
પપ્પુ?
પપ્પુ નહીં.
તો
હાસુ કે હાસુ.
રાજદીપ. રાજદીપ છે ને, આનું નામ રાજદીપ છે, આનું નામ ધુવી છે.
તે કરી નાખી.
તાર લેવાનું છે એક પોટકી?
હા.
ક્યાં છે?
આપણી
બીજી કરી.
બીજી આ એક જ કરી હાલ.
તું લઈ લઈશ?
નાખી દે આમાં.
હા, આ દેખાડું.
હા, પછી આપ જાવી ત્યારે.
અમને પણ કરી નાખી દે ને.
અમારી પોટ
આપણે પાછલું ના
એટલા બધા લઈશ લેવા જાય.
લઈને વહી જાય ઓલી ગાડી આમાં.
એટલા બધા નહીં લેવાય.
તો
હા લઈને વહી
એટલા બધા લેવાતા છે, બે ડોલ છે.
ઓલી લેતા. હા હા, કરી કેમ
રોજ મોવડે જાય ના સ્પીડ હતા.
પડે બોલ ન માર.
એ બાલી તાર લેવાનું છે?
હા,
હા.
આમાં લેવાના છે. આમાં નાખજો.
બસ હવે એટલા બધા નહીં લેવાય.
એટલા નાખો. નહીં, આમાં નાખજો. એટલા નાખો. અરે ખબર તો નાખો.
એટલા નહીં ઉપડે. લે,
ઓ મારા લે.
ઓહો, બાવલી એટલા બધા નહીં ઉપડે,
આમાં નાખો દાદા.
ઉપડી જશે.
મારી ઈ આમાં નાખી દે ને. ઓ લે, આ થોડાક છે ઈ. લે, બધા નાખી દીધા. હાલો હવે ખાય.
એટલે લેવા હે નહીં આપણે.
જોઈ લે, બે લેવા છે.
બાવલી ડોક બે જવાની થાય.
ના બે જાય એમ બે ચલાય, તું ચલાય.
હાલો, લીંબુ નાખવાનું છે.
માસી કેટલા ઉપર છે?
બીજા ક્યાં પડ્યા?
એક આ અહીંયા પડી ઓલ ક્યાં અને એક આ અને એક શેઠે ખાવ.
તો આ લેતા હતા ચીકોની આપણે આમ તેમ લેવા ગયા.
એ બસ ગયું ચાલ.
હા, જાઓ.
હે.
લે
સોલી નાની ગાડી લીધે
લે.
અહીંથી આમ કેડીએ ચડી જા, અહીંથી આમ.
આને એક ઓલી બંધાઈ દે. એ આ મામા વાહ વાહ હાલજો હા.
વો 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 આમ દેખ, હાલો ને લાવ દે.
1 minute later.
તે જાય છે ઉતલાય, હું ઉતલાવું નહીં હો.
હાલો
હા, થતી ગઈ. આવી ગયા છો અમે, આવી ગયા અમે ઘરે.
ચા પાણી પીવા કા?
ચા પાણી પીવા.
હા, ટકા ઉતાર તો.
આ મારી છે. નદી હતી જોઈ લો મારી ગાડી. વાહ, એ મારી આપણા મોલ્લા. આમ દેખો, આમ દેખો અમારા મોલ્લા.
મોલ્લા લાવી મોલ્લા.
દેખો.
બે લેવા દો.
અમને ઉતારતા કોણ આયો પપ્પા?
હવે ચા પાણી પી લેવી, પછી પાછા જઈ દેવી વીણવા. અત્યારે ચા પાણી પીને પછી જવા દેવી પાછા વીણવા. તો અત્યારે ચા બની ગઈ છે અને જવાઈ પીવે. હવે
સાલ બિસ્કુટ ખાવી.
હમ હા, ખાઈ લો ખાઈ લો.
સાલ બિસ્કુટ.
ગાંઠિયું જુઓ, ચાર છે, બે કેરેટ છે, બે ગાંઠિયું છે. તો હવે અત્યારે ચા પી લેવી.
1 minute later.
તો અત્યારે છે ને આપણે ચા પીને આવ્યા પાછા લીંબુ વીણવા. અને અત્યારે આપણે અહીંયા છે, આપણે અહીં વીણતા હતા, તમને ખબર હોય તો. આપણે હવે આમ જવાનું છે વીણતું વીણતું. ઓલા બે જુઓ, જો બાવલી જુઓ, બાવલી અમારે. તો આપણે ઓલ વીણતું વીણતું જવાનું છે હેઠે. અને અત્યારે છે ને આપણે ઓલા પાડતા હતા, હવે જવી અંચા હેઠે.
લાઈક કરો, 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 લાઈક.
આ જો બી અમારા ધુવીબેન છે ને એકલું બહુ ડોલ ભરે હોય, એકલું કામ જ કરે. આમ જો એકલા લીંબુ જ વીણે રાખે. ઓલી મારી ડોલ છે ને એ આખી ભરી દીધી. આ નાની ડોલ ભરી ભરીને એમાં નાખે, નાની ડોલ ભરીને એમાં નાખી દે, આખી ભરી દીધી. કા ધુવીબેન, તાર ભાઈ ને કરતો ને કા
એમ જોન લકડી.
આટા મારે?
આ જોન લકડી આમ.
હા, ઓલો એકલો આટા જ મારે. આવા ધૂલી છે ને એકલા લીંબુ જ વીણે. જો હવા દેની એકલા લીંબુ જ વીણે, કોટે ને કઈ તો ટાઈટ નો કા બહુ ટાઈટ હોય ને.
તો
હે જો ઓલો એક આમ રહ્યો, એ તો એકલો આટા જ મારે.
જો એકલા લકડે છે, જો જો.
હા, રખડે કા?
આ જોન લકડી.
હા,
લકડે તમે લખડો કેમ?
અમે લીંબુ પાડ્યું કા?
તો
તો આપણે છે ને અત્યારે હેઠે પગી ગયા, ઠેઠ જે ઉપલા શેઠેથી લેતા આવતા હતા, ઘણા પૂગી ગયા હેઠે. હવે થોડાક છે પીળા પીળા, આપણે ખાલી લેવી છે, તમને ખબર જ છે. અને આમ જો લીંબુ મોર તો જો આમાં આવ્યો કાધુલી.
તો મોર તો જો લીલા લીંબુ છે.
હા, ઝીણા ઝીણા લાટ છે કા?
હા,
આમાં છે જો.
આમાં જો એમ કે લાટ છે.
જો આમાં છે ઝીણા ઝીણા.
એમ તો આયા જો આયા બે આયા લીંબુ.
હા જો જો ઓલો પાણી પીવા ગયો ધૂલી. હાલ આપણે પાણી પીએ બી.
હાલ ચાલો.
હાલો. ગઈ
બોલ.
મારા પપ્પાની ઓલચા વીણે છે અને અમે છે ને એ આ લેતા આમ બેઠે. ઓલા જો આમ વીણે. હા, થોડું થોડું પાણી પી લેવી. અને ગાડી જો અહીંયા એટલી છે ને, એક તો ઓલચા થઈ ગયેલી લગભગ.
ઓય, ઓય, આપણે પાહો ત્યારે અહીંયા પાણી લેતું ત્યારે લઈ.
કઈ નહીં, હવે પાણી પી લેવી પછી પાછા લેવા મળી ઓલચા હેઠેની સાઈડ. તો પી લે, તો પી લે, તો પી લે,
તું પી લે, તું પી લે, તું પી લે,
તો પી લે, પી લે, પી લે, લે.
તું પી લે, તું પી લે.
તો અત્યારે કઈ છે ને આપણે શેડા નીકળી ગયા છે અને આપણે છે ને ઘડીક બેસી ગયા પોરો ખાવા. અને આ બધા જો ઓલચા બહાર કાઢેલા છે ને એ વીણે છે પીળા પીળા. અને આપણે હવે ઘડીક પોરો ખાવા બેસી ગયા. શેઠે જો શેઠે નીકળી ગયા અહીંયા જો. અને હવે અહીંથી ઉપર લેતું લેતું જવાનું છે,
ઘરે
પછી ઘેરે વહી જવાનું છે. કોક હોય લેતું જવાનું પછી ઘેરે. અને અત્યારે છે ને આ વિંડ ને પછી આ લેવાની છે, એટલે પછી જવા દેવી ઘેરે. અને અહીં જો આ ભૂંજરાઈ ખોદ નાખ્યું એમ જો,
ભૂલ લાયક આપણે
ભૂંજરાઈ ખોદ્યું,
ભૂલ લાયક ખોદ્યું,
ભૂંજરાઈ ખોદ્યું, ભૂંજરાઈ. એવું છે, બને રહ્યો તમે મજા આવશે.
એટલા લીંબુ નો થાય.
વીણવાના
આજે પક્કી બાંધી દીધી.
એ વીણવાના છે ઈ.
બસ હેલો ગાલી દીધી.
તો ફાઇનલી ગાઈસ અત્યારે છે ને આપણે બી આવ્યા ઘેરે લીંબુ પાડીને. અને અત્યારે છે ને આપણે ખાવા બેસી ગયા. એ જો આ બે બેસી ગયા, ગટુરો અને બાવલી. અને આપણે અહીંયા દાળ છે આજ, મરચાં ને ડુંગળીને એવું છે. તો અત્યારે છે ને હવે ખાઈ લેવી, પછી લીંબુ હરા કરવાના છે.
1 minute later.
Finally guys અત્યારે છે ને આપણે લીંબુ હરા કરવા માંડ્યા. આમ જો આ બે જો લીંબુ હેઠળ નાખી દઈ, પછી પીળા પીળા નોખા કાઢી લેવી, કાસા નોખા કાઢી લેવી.
મારી મેં છોડી
અને આપણે લીંબુ હરા કરી નાખવી, પછી પાછા બાંધી દેવી, પીળા પીળા નોખા કાઢીને કાસાને બધું બાંધી દેવી. અત્યારે ત્યાં ઠલવી દેવી એટલે પીળા પીળા નોખા કાઢી લેવી. અને બલુ મંચે કાંઈ આવ્યું ને અવાજ આવ્યો. આમ ઓલા પણ જો જાય છે, આઘું બહુ છે. ઓરું આવ્યું કા દેખાતું ના. ક્યાં?
નીકળશે આગળ નીકળશે.
જો જો ઓલા પણ જો હેલિકોપ્ટર જાય છે ગાઈસ, દેખાય છે નહીં, બહુ આઘું છે. આ પ્રમાણે જો જાય, આ પ્રમાણે આવી ગયું. જો જાય, જો જાય ભાઈ.
ઓયલ કૂદી ગયેલું છે, ઓયલ.
<laughs> ઓઇલ નો આવે એમાં, પેટ્રોલ થોડું આવે.
પેટ્રોલ
જાય ગાઈસ. તો કઈ નહીં, આપણે છે ને અત્યારે લીંબુ હરા કરી નાખવી ફટોફટ, એટલે પછી બાંધી દેવી. અત્યારે ગાઈસ છે ને આપણે બધા લીંબુ હેઠા નાખી દીધા છે, અહીંયા ઠલવી નાખ્યા. અને હવે આમાંથી છે ને હરજ ભરતા જવા, કાંટો કરતા જવી અને ગાંહડીઓમાં પલાખામાં નાખતા જવી. આમાંથી જુઓ ડાયરેક્ટ પીળા પીળા વીણી લેવી. પતંગ લાવવાની છે? હે, કેટલી કેટલી લાવવાની?
આખો થપ્પો.
આખો થપ્પો?
હા.
ક્યારે લાવવાનું છે? આજ તો કાલ ખેર પછી.
ખેર.
ખેરમાં શું છે? ખેરમાં તું પછી બધી થોડી પછી ઉડાડે. અત્યારે લઈ આવે, અત્યારે દીનું ઉડાડે. ખેર આવે છે પૂરી.
લઈ આવજા. મને હું પૂછ્યું?
પૈસા લાય લીંબુ ને દાડીના તો લઈ આવું.
ઓલાની હજી બાકી છે.
હમ.
આના પૈસા લઈ લે.
તું લઈ લે, તારા જ દાડી ના છે, મારા થોડા છે.
પણ દાડી ના જોતી.
મારે શું છે? તારે જોતાનું છે, તારે પતંગ ઉડાડવાનું છે.
પેલો કેમ, પેલો કેમ
હમણાં બધા જોવાનું.
એમ તોય આવી, તોય આવી, તોય આવી. હું આવી ક્યાં હે?
એટલે ગાઈસ, અત્યારે છે ને બધા લીંબુ થઈ ગયા છે હારા, અને અત્યારે હવે ભરવાના છે હવે.
ઉપલું ને દેખાતું આયે.
હા, લેતે આય. એટલા પીળા છે અને આટલા કાસા છે.
અને આમ જો લવણામાં પેલી દેખાતું નતું.
હા, બાલી હુપડું લઈને બી હવે આપણે ભરી લેવાનું છે લીંબુ.
આલે.
અત્યારે થઈ ગયું છે, હવે બાંધવાને રહ્યા ખાલી
આ જગ્યા દોરા હશે ના.
બાંધી દેવી આપણે. અને જુઓ
હા, બાંધી દેવી. દાદા, દાદા, પછી આપણે લેના પાતે લઈ જવાનું છે ને?
એટલે બધી છે,
હે? હું ઉતારી રાની જો તો કેમ લઈએ?
એક ઓલી ખરાબો છે, 3 આ 4 ને આ 5 9 છે, બધી છે 9 ગાંહડીઓ છે. બાલી જો
નો આવે, આયા આયા નો આવે અમી.
ટેમ્પો તો હવે અહીંયા આવે. લે લે
અહીં રમકડા મેં ક્યાંય બોલે પડે ત્યાં ફૂટી જાય.
ગાઈસ, મને મારે છે હો બાલી, મને મારે છે. જુઓ અહીં પડ છે ગાડી.
नहीं, वो तो सही सकते.
કાકી હોય છે, સડી જાય છે.
वो क्या है बेटे?
કોડી ભાંગ છે તો
નો ભાઈ ને
ભાંગી જાય.
એ તૂટી જાય.
આપણે ઓલો દોરો બાંધવાનો છે ગોદલાનો, ઈ પાકલ છે.
એ તો તૂટે જ નહીં.
કોઈ દી ન તૂટે. સાઈના દોરી.
એ જોળો લબડાય છે, એ દોરી
એ લબડે.
જોળો પડી છે.
ઈ નો હાલે.
એ હાલે.
એ આમ આમ આખી જંત્ર આમ લબડે આખો મળી.
આમ જો, ખીવરમાં લાવ, બધી માં પતંગો લાવવાની છે. કેવો કાલે છે?
કાલ
કાઈ નહીં, પતંગ લેતા છે. એક દી ની વાર છે.
મારે ગામમાં જવાની છે ને પતંગો લેવા.
હું પતંગ લેવા એક ઉડાડીશ, પછી કાલ કેવાય બાલી મને માયો દાડી દીધી એવી પતંગ નહીં.
મારા પાસે જો કેટલાય બધા છે. નાનું પતંગ લેશ પછી દિવાળીમાં ફટાકડા લઈશ. આ પાણી 10 રૂપિયા.
દિવાલ તો હોય જ.
ટેમ્પાની વાટે છે, ટેમ્પો આવશે થોડોક મોડો, હજી 6 વાગે આવશે. બાકી એવું છે બધું જુઓ.
1 minute later. 1 minute later.
તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણો ટેમ્પો ભરીને વહી ગયો લીંબુ અહીંથી બધા. અત્યારે આવ્યો ટેમ્પો ભરીને ગયો, એ ઉલટા જશે પડખે ભરવા. તો અત્યારે ગાઈસ આપણે છે ને ખાઈ પીને વી આવ્યા ધાબા માથે. એમ ધૂલીને ટીકો ઓલો ગટીડો તો હેઠે છે, એમ તૈણે આવ્યા, એ આગળ આવ્યો તો વહી ગયો હેઠે. અને એમ તૈણે છે કા ધુવા બેન?
હા.
હું બોલશો કઈ?
હા,
બોલો.
અમે ધાબા ઉપર લઈ આવ્યા છે, વિનસેલા મસાલી બનાવીશું.
ચણા મસાલે બનાવવાનું છે. અહીં જોવો બધું સામાન લાવ્યો કા.
હા,
પછી આગળ ઘડીક રહીને બનાવી ચણા મસાલી. અને અહીંયા છે ને મારી પાસે એકલો ધવાડો જ આવે છે, એટલે જુઓ જો આમ જુઓ. અને અત્યારે છે ને આ vlog આપણે અહીંયા એન્ડ કરશું, કારણ કે બહુ લાંબો થઈ જાય છે એટલે. અને I hope કે તમને ગમ્યું હશે અમારો vlog. તો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો, અને નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.
કઈ જજો.
Bye bye.